હા, જોયો જોયો જોયો.
આગળ બાઈક લઈને આવ્યો તું યાર. આપ દેખ સકતે. છેલ્લે આવે નીચ બંધ કરે નેહાળ.
નિયમ એ કે કે છેલ્લે આવે ને બેહવાનું.
તો હવે હાલો.
બાવલા બેઠા.
હર મહાદેવ. ખબર નહીં થતી.
વિના.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અત્યારે આપણે ભેગા છે છપરી લોકો, મતલબ કે મારા મિત્રો. તો ચાલો તમને લોકોને બતાવું. મજામાં ભાઈ?
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ।
છપરી લોકો.
मेरे साथ अन्याय हुआ है।
હા તો મિત્રો, તમે જોયું કે છપરી લોકો પણ અમારી સાથે રહે છે, મતલબ કે તમે જોયું હમણાં આ બે જે છે તે તમે જોયું હશે.
હા, જોયો જોયો જોયો.
कर मेरे को मेरे को जान।
બાઈક લઈને આવ્યો તારો યાર?
પપી બારે પડે પપી.
એવું એમ? तो यहाँ पे आप देख सकते हो ये काकड़ भाकड़ बाइक लेके आया है और इस पे ही हम कंटेंट आपने मारा मतलब कि रखड़वा जाएंगे। तो बने रहे व्लॉग में और चैनल पे नए हैं तो એટલું સબસ્ક્રાઇબ ઠોકો કે વાત થોડી છે.
એ કે વ્લોગ જોएगा એટલે વળી બાઈક નહીં દેગા.
તારા ફેન તારા મેસેજ મારા.
और अगर टीआरपी नहीं आई तो जरा सोचिए, हम जैसों की सैलरी कहां से आएगी।
હા તો મિત્રો, હું આવી ગયો તો આ જબરી લોકો સાથે અહીંયા બેહવા, મતલબ કે મારા પર્સનલ ઢાળિયા વાળા ઘરે, અને અત્યારે ઘરે કોઈ નથી એટલે છપરી લોકો આવી ગયા છે ને હવે આપણે રખડવા જવાનું. હકણું રે બે હકણું રે.
એમ શું છે સામે?
હા તો આ છપરી ભાઈ બાઇક લઈને આવ્યા હતા, તો આ રહ્યું બાઇક, તમે લોકો જોઈ શકો છો ને. હવે આવવાનું છે મારે ત્રણને ભાટકવા, મતલબ કે ગોમમાં. तो एडो गोम में जाके आते हैं और यहाँ पे पग मिलने की भी जगह नहीं है। तो अब
बैठ गए साले, बैठ गए।
अब यहाँ से हम लोग खसका होते हैं और मिलते हैं आपको गोम हो में जाके। तो एंजॉय this video.
ઈકા તારો બાઈક રે ભાઈ પપી.
तो अब हम मेटी केटी में पहुंच गए हैं। ये वाले राम भगवान ના મંદિર है, તો વहाँ કણ દર્શન કરવા આવવાનું છે હવે આપણે.
એ બાઈક વાળા.
તો એડો મેરો સેટ કરીને દર્શન કરો તો જનતા તમને સબસ્ક્રાઇબ કરે, વાત સાચી છે. છેલ્લે આવે નીચ બંધ કરે નેહાળમાં આદમી એમ ખબર.
હા, નિયમ કદી લાગુ.
અચ્છા અચ્છા, હમ કશી કરીએ સાહેબ એ બ્લોગ વાળા ખબર ના હોય તો કહી ગયું.
Sorry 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 sorry.
તો હવે અમે હવે રામ ભગવાનના મંદિર તમે તો ડબલ દર્શન કરી રહ્યા અને સ્કૂલના નિયમ પ્રમાણે તો લાસ્ટમાં આવે અને બંધ કરવાનું રહે. તો સ્કૂલના હલે ભાઈ મારો હવે ગુજરાતી ઘણું શુદ્ધ થતું થાય વ્લોગ બનતો. તો હવે છપરી લોકો સાથે બાઇક ચાલુ થઈ ગયું છે.
ના બીજો નિયમ ના ના બીજો નિયમ એ કે કે છેલ્લે આવે ને બેહવાનું.
તો હવે હાલ તો હવે હાલ કે જવાનું છે શંકર ભગવાનને મંદિરે, કારણ કે અમે અત્યારે ભક્ત થઈ ગયા છે. દર્શન વગેરે ભક્તિભાવ કરીશું.
આ તો કુદાડો એવો ને
તો ચાલીએ અબ આ બોર્ડમાં પાસ થઈ જાય એટલા માટે આવવાનું હતું. થઈ રહી છે લે હજી રિઝલ્ટ કઈ તારીખે આવવાનું છે?
હવે પચીસ તારીખે
પચીસ તારીખનું રિઝલ્ટ આવવાનું છે, એટલે એ તારીખનું દેખાવ. હર મહાદેવ. એ તો ભાઈ તમે આવ્યા હતા મંદિરે, કેવું લાગી રહ્યું છે તમને?
હા, ઓ મજે મજ છે. હે શિવ શંકરના ચરણોમાં.
અરે કડી બંધ નહીં થતી, બંધ નહીં થતી.
આવે કે આને ભાઈ
तो बस गाइस अब हम इधर से जा रहे हैं और हमारे साथ चीफ गेस्ट लोग आ रहे हैं, देख सकते हो आप। તો હવે અહીંથી ખસકાવાનું.
તમને તો લૂંટી લેશું રે.
ચૂપ થઈ જા ને, કોપીરાઇટ આવશે તો તારું ગીત ઓફલાઈન. છપરી લોકોનું બાઈક બંધ થઈ ગયું છે, હવે મોડ ચાલુ છે.
ના
તો મો આજે હેડતો રહી છે, એ બાઈક બંધ છે. રેડી. तो गाइस अभी चपरी लोग मना कर रहे हैं और मैं भूलते उतर गया हूँ। હવે ક્રિંજ હરકતો કરશે યાર. હવે અમુક મોઘા મોલા વ્લોગર કે હમ આજે ક્રિંજ હરકતો કરે. ઓછો કરવાનું કે છે આ તારી મદમ
આનંદ ઓમ શાંતિ આનંદ.
અરવિંદ ભાઈ ખુશ થઈ જાય ઈ કહું. તાર તો ના મને લગાડવું તું, મને લગાડવું તું ના તો તે ઓછું જેમ કર્યું ઈ કે
ના ના ગાડી આવશે. મેં હમણાં ગાડી મારે ઘરે
આ તો કોટે કોટા હરી આ કોટો લે ઉપર લાયેલું
લગાડીશો તો મને લગાડી
તથાસ્તુ આશીર્વાદ દીજીએ ગુરુજી.
લગાડો.
આશીર્વાદ હે મેરે બેટા.
હવે હાલ ના દેખતો. તો એડો બેઠ ગયા છે, હેલી ફેર ઓછો કર્યું તો આપણે પાછું બે વાર થતું છે નહીં, કારણ કે ઓથી ડાયરેક્ટ આપણું ઘર આવે.
પકડીને રાખો એટલે કે ઓમ ઓમ શાંતિ આનંદ ગુરુ.
એ
ઘણી ઘડીક ફરક બાઈક.
આ ચપરી લોકો ભેગું અવરાય જ નહીં, હરકત તો એની ખાલી.
જોઈ શકો છો બાઈક એકો તરી તરી હેડેરું છે નહીં? એટલે તાર બાઈક એકો તરી તરી હેડે ને ઓન પબ્લિક વ્લોગ.
હે અરે મુન
ઉલટતો હતો અને આર્યો ને આ આ તો જેડે સુઈ કર્યો હતો. હે પ્રભુ, હમ તેરી ચરણ મેં આવે. તો મિત્રો તમે જોયું, આવા ઠરકી દોસ્તારો ભેગું તમારે પણ આવું નહીં, નકા તો જાનનો જોખમ થઈ શકે છે.
ઉલડી માથે પડા બાઈક ઓછો કર્યો આને
માટે તમારે આવા ઠરકીઓ ભેગું રહેવું નહીં અને અહીંયા ભેગું આવવું નહીં. તો ચલો, without wasting any time let's start the પેટનો ખાડો પૂરવા ચલીએ. તો થોડું હિન્દી ને થોડો ગુજરાતી વ્લોગમાં સ્વાગત છે તમારું.
એના જેવા.
<laughs> तो गाइस अब बस हम नींद अवस्था में चले जाएंगे और दो घंटे बाद ही हमारी जो दिमागी शक्ति है वो वापस आएगी। अभी हमारी दिमागी शक्तियाँ बंद होने जा रही है और हम नींद्र अवस्था में जा रहे हैं।
એ
અલા એ શું કરો? એ માઇક કોમનું છે,
હા, વેચવાનો છે.
વેસી હોય કેટલા આવે?
બારસો રૂપિયાનો માઇક રાડી લાય તું મેલી લ્યા.
હજાર રૂપિયા આવશે કે નહીં આવે? વધારે નહીં. બરોબર, કોમ આવે.
અલા એ
એક બાઈક તો બાકી બોલ.
અમે આવરા બાઈક દોડાય
ચમલા વેશુ ની એમને માં યાર
રૂપિયા નહીં આપી આલી.
આને કે ગુલ્ફી એના પૈસા ની વાત જ છોડો.
એવું છે એમ ને, તો મેલો હવે તાળવી.
હમણાં હમણાં તારા થેલા એટલે લાઈન દે હશે.
કોઈ નહીં, ગમે તે કરશું.
કોઈ નહીં તો કોઈ નહીં, બે ગુલ્ફી આવશે કે નહીં આવે? હું વીડિયો ખાસ.
ભલે અમારો ધક્કો હોય ને ધક્કો, એ વાયર ને જાય હું પાદરો કરીને આડું વચ્ચે પણ તને નહીં હાલે.
હોવે.
Okay, thank you so much.
તને તારા વેમ નો વેમ હોય કે હાલ છે તો ભૂલી ગયા બા.
મારા વેમનો વેમ હોય.
હા
વાહ, છોકરીની વાત કરી છે આણે, દિલ આ ગયા તું કસમ સે.
अच्छा।
ખાવદડ પ્રોગ્રામ is પૂરા एंड अब हम जाएंगे, ये क्या बोलते हैं, ये પેટ્રોલ ને ટોકી ફૂલ કરાવવાની. હજાર રૂપિયા થઈ જાય. ચલ ચલ ચલ. એ અલ્યા એ ગરમ કેટલી છે બાઇક ની સીટ. બાપરે, તો હોય જ ને, તો શું કરવાના? ના હોય તો ચાલુ પડ્યું એકલું હેડેક શું.
હા, એકલા હેડતા હે.
બસ ફ્રેન્ડ્સ, અભી હું ને મારો છોકરી ભાઈ બે આ બાટલા લઈ નીકળી ગયા હતા કરો. તો अब ઓલા થોડે રોક દો આની આગળલા. કયો ફાસ્ટ પીએ? રેડી, વન, ઉભો રે, વન, બરોબર. વિડીયો વધારે લેવાની. તો અમાર બે વખતે ચેલેન્જ છે કે ચિયો સૌથી ફાસ્ટ પીએ. Ready, one two three go.
આરામથી રિવ્યુ દસ રૂપિયાની બાટલી લીધી છે તો. गाइस ऐसे छपरी लोग आपके साथ भी घूमते हैं तो वीडियो को लाइक कर दीजिए अभी से, और हाँ चैनल पर नया है तो सब्सक्राइब भी कर दीजिए। તો ગાઈસ હવે એ મને ખબર ના પડી કે આ સોડા છે કે પછી કોલ્ડ ડ્રિંક છે કે પછી શું છે, એ જ ખબર નથી હજી રહસ્યમય શું કરો.
મને ખબર છે આ શું છે પીવાનું.
તો આ પર્સનલ શેરીયામાં બેઠા છીએ, જો અમે જો શેરીઓ એટલે બાઈક આપણું એકસો ચાલીસ ચાલીસ હેડેલું છે, જોઈ શકો તમે.
ભરે સ્ટિંગ સીધી રાખ.
આટલી સ્પીડમાં બાઈક છે તો અમે આરામથી પીવાવાળા માણસ, તો મતલબ કે આ શું કહેવાય ઇંગ્લિશ કિડ્સ છોકરા માટે છે, પણ આ તો અમે ચા મોટા થઈ ગયા. ગાઈઝ મેં
કિડ્સ લખેલ નથી. A K I double D O S Kings.
આ કિંગ્સ લખેલ છે, ભાઈની વાત તો સાચી છે, કિંગ્સ છે.
પરંપરા.
પાછળ પાછળ એ પડ્યો. વાળ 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 વાળ.
એ અમે તે બપોર પછી ત્રણ વાગે એ રેવા દે પેંગલ.
Bye bye.
તો બસ ગાઈઝ હવે અમે જઈ રહ્યા છીએ ગણો ને ગોળા ખાવા. તો હું ને મારો તેજસ્વી લુકેશ ભાઈબંધ, તો હવે જાય છે અમે બે ત્રણ ગોળા ખાવા. તો આ તો એકસો ચાલીસ ચાલીસ બાઈક હેડેરું છે અને હવે જવાનું અમારે ગોળા ખાવા. તમે જોઈ શકો છો શાનદાર નજારો છે. તો હેડો હવે લઈ જાઓ ગોળા ખાવા. ઈ આપણો ઘરનો ઈકો છે માટે હમો તો ચો. તો બસ ગાઈઝ अब हम यहाँ से निकल पड़ेंगे और ये रहा થરાદ ડીસા વાળા હાઈવે. તો હેડો અહીંથી હવે હું ડ્રાઈવ કરી લઉં. હવે ઈદા ભાઈ ભેગા અમે આવી ગયા છે અમારે કણ ખાવા બસ.
क्योंकि आप ढंग से गाली तक नहीं बोल सकते, वीडियो में आ जाओगे जब।
તો હવે હું કંટાળા મેં એક વાર દરેક વાર અમે બેન હા તો પરિવારજનો આ છપરી ભેગો આપણે આવી ગયા હતા. હું કણથી હવે ડાયરેક્ટ બાય બાય લઈને ઘરે આવવાનું છે. ગોળો ખાવા ગયા હતા પણ અહીંયા તો ભીડ અલ્ટ્રા પ્રો મેક્સ હતી એટલે અમે કચોરી ખાઈને જ વળતા છે. એટલે હવે આ જવાનું પાછું હસાઈની પર્સનલ ઘરે. તો ચલીએ.
આમ તો ગતો નતો કચોરી ખાવાની.
Run.
શું કહે છે એમ? હાય કરવું આમ ઓમ હાથ કર, ઓમ કર હવે બસ.
शर्म करो भगवान से।
તો યુટ્યુબ ફેમિલી મોટા ભાગના પ્રોગ્રામ હતા, સેટ કરીને આવી ગયો પાછો ઘરે આપણા પર્સનલ ને તડકામાં થોડો થોડો સાંઠ આવે છે. ઓર યહાં પે તો દિલ ઓના ઓના હો રહ્યા. તો હેડો હવે ઘરે જઈને તમને મળો. તો આપણા પચીસ તારીખ કરોડના ઘરે આવી ગયો એટી કેટી બ્રાન્ડેડ રીતે. અને આ ફેમિલી તો ચેનલ પર ના તો સબસ્ક્રાઈબ કરતા હતા. તો આવી ગયો છું ઘરે અને ઓલો તેજસ્વી ભાઈ નતો એને મિલી દીધો છે ઘરે એના પર્સનલ, અને હું આવી ગયો છું મારા પર્સનલ ઘરે. તો બસ હવે તો હું તોડવાનું થાય.
એ બાબા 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 કેમ હશે બાબા?
અહીંયાથી આવી જા ઘરે ને ઘડીક મોસમના મજા મોણ્યા અને પછી આગળ તમે જોવો. અને આ અત્યારે જો ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરતા હતા તો અને આ વિડીયોને એક લાઈક કરીને જજો. તો આ મળું તમને એક નવા અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night and take care. મળીએ નવા અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે.